હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ફેમા કાયદો ઓગણીસો નવ્વાણું વિશેના અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. GSET જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ, કે જેમાં તમામ પીડીએફ નોટ્સ, જૂના પેપર સોલ્યુશન, અગત્યના એમસીક્યુ તમામ બાબતો ગુજરાતી ભાષામાં મળી જશે. તમામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર એક છે, ફેમા કાયદો ભારતમાં ક્યારે લાગુ થયો? તો ઈસવીસન બે હજારમાં. ફેમા કાયદાએ કયા કાયદાનું સ્થાન લીધું? તો ફેરા અધિનિયમ ઓગણીસો તોતેરની જગ્યાએ ફેમાનો કાયદો અસ્તિત્વમાં આવ્યો. ફેમાનું પૂરું નામ શું છે? તો ફેમાનું પૂરું નામ છે Foreign Exchange Management Act. FEMA કાયદાનો મુખ્ય હેતુ શું છે? તો વિદેશી ચલણનું નિયમનમાં સરળતા લાવવાનો. ફેમા કાયદાની અમલવારી માટેની સંસ્થા કઈ છે? તો ફેમાનું નિયમન ભારતની અંદર કોણ કરે છે? Reserve Bank of India, R B I કરે છે. ફેમા કાયદો કયા પ્રકારનો કાયદો છે? તો એક મેનેજમેન્ટ એક્ટ છે, એટલે એને વહીવટી કાયદો કહી શકાય. ફેમા કાયદા હેઠળ વિદેશી ચલણ સંબંધિત વિવાદ છે એ કોના દ્વારા ઉકેલવામાં આવે છે? તો એડજ્યુડિકેટિંગ ઓથોરિટીઝ દ્વારા. ફેમા કાયદો કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો વિદેશ વેપાર અને રોકાણ સાથે. ફેમા કાયદામાં કઈ બાબતો પર નિયંત્રણ રાખવામાં આવે છે? તો વિદેશી ચલણની લેવડ દેવડ ઉપર. ફેમા કાયદા હેઠળ કયો ગુનો ગણાતો નથી? તો નાગરિકનો ગુનો છે એ ફોજદારી ગુનો છે એ ફેરામાં ગણાતો હતો, પણ ફેરા ફેમાની અંદર નાગરિકના ગુના છે એને ધ્યાનમાં લેવાતો નથી. ફેમા કાયદાની અમલવારીમાંથી કોને સીધો લાભ થાય છે? તો વિદેશી જે રોકાણકારો છે એને, અથવા આયાત અને નિકાસકાર છે, જે વિદેશ વેપાર સાથે સંકળાયેલા તમામ પક્ષકારો છે તેને આ કાયદાથી લાભ થાય છે. વિદેશી ચલણનો અર્થ શું થાય ફેમા કાયદાના સંદર્ભમાં? તો વિદેશી ચલણની અંદર કયા કયા ચલણનો સમાવેશ થાય? ડોલર, પાઉન્ડ, યુરો વગેરે ચલણ. તેમાં ભારતનો રૂપિયો પણ આવી જશે. ફેમા કાયદાના અમલથી ભારતમાં કયા ક્ષેત્રનો વિકાસ થાય છે? તો લિબરલાઇઝેશન અને ગ્લોબલાઇઝેશન્સ, એટલે કે વૈશ્વિક વેપારની અંદર વધારો થાય છે. ફેમા કાયદો કયા વર્ષની અંદર પસાર થયો? તો ઓગણીસો ને નવ્વાણુંની અંદર. અમલ કાયદેસર ક્યારથી શરૂ થયો? તો ઈસવીસન બે હજારથી. ફેમા કાયદો કઈ સંસદીય સમિતિ દ્વારા બનાવવામાં આવ્યો હતો? તો રંગરાજન સમિતિ. ફેમા કાયદા હેઠળ દંડ કોણ ફટકારે છે? તો જે જજમેન્ટ એડજ્યુડિકેટિંગ કમિટી છે, ઓથોરિટી, તેના દ્વારા. ફેમા કાયદો કોના હિતમાં છે? તો કે વિદેશી રોકાણ અને રોકાણને સરળ બનાવવા માટે રોકાણકારોના હિતમાં છે ટૂંકમાં. ફેમા કાયદાની જોગવાઈ મુજબ જો કોઈ વિદેશી ચલણનો ભંગ કરે તો એને નાગરિકને સજા થાય છે. ફેમા કાયદાની અમલવારી કયા ક્ષેત્રે થાય છે? તો કેન્દ્ર સરકાર દ્વારા આરબીઆઈ કરે છે. મુખ્ય સૂત્ર શું છે? તો કે વિદેશી ચલણના લેવડ દેવડમાં સરળતા રાખવી. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.